સંબંધોનો રાજા મિત્રતા છે અને એ પછી કોઈ પણ સંબંધ કેમ ન હોય, મિત્રતા છે એ સૌથી ઉપર, અલગ અને સર્વોચ્ચ છે. જો તમારી પાસે સારા મિત્ર હોય તો તમે આ દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છો. એવું કહેવાય છે કે સાચા અને સારા મિત્રની વ્યાખ્યા દરેકની અલગ અલગ હોય છે. ઘણીવાર એવું બને છે કે જ્યાં આપણે કોઈને કહી નથી શકતા ને એ આપણા મિત્ર છે ને એ પારખી લે છે. અને એમાંય જો આપણી પાસે સાચું બોલનાર મિત્ર હોય ને તો તો સોના ઉપર સુહાગા જેવી વાત છે. કારણ કે જે જે મિત્ર આપણને સાચું કહી દેવાવાળા હોય ને એ આપણને ક્યારેય ગેરમાર્ગ ઉપર જવા દેતા નથી અને આપણને જો કદાચ ગેરમાર્ગ ઉપર જતા જોઈ પણ જાય તો પણ આપણને રોકે અને ટોકે છે. અને જ્યારે આપણી આ લાઈફ છે ને એ પટરી ઉપરથી ઉતરી જાય છે ને ત્યારે મિત્ર જ એક વ્યક્તિ એવી હોય છે કે જે આપણને આપણા પાટા ઉપર, જિંદગીના પાટા ઉપર ચડાવે છે. તો આવું છે મિત્રોનું. મિત્ર વિશે તો આપણે જેટલું કહીએ એટલું ઓછું છે. હું તો એટલું જ કહીશ કે જે વ્યક્તિ પાસે સાચા અને સારા મિત્ર હશે એ ખરેખર ધનિક વ્યક્તિ હશે. તો આજે થયું છે એવું કે અહીંયા મિત્ર વિશે બોલવા પાછળનું કારણ એ હતું કે અત્યારે વાગ્યા છે. ઘણા દિવસથી અમે બધી બેનપણીઓ છે ફરવા જવાનો પ્લાન કરતા હતા, પણ કોઈકને મહેમાન આવી જાય, કોઈકને કંઈક બીજું નડતર હોય, આવું કરતાં કરતાં ક્યાંય ફરવા જવાતું નહોતું. એટલે ફાઇનલી આજે ખરા તડકાના બપોરના વાગ્યા છે અઢી અને ખરા તડકાના અમે બેનપણીઓ બેનપણીઓ બધી પિક્ચર જોવા માટે જઈએ છીએ. કારણ કે બીજું આપણે કીધું એમ કે દુનિયા છે જીવી લેવાનો છે અને મિત્રો સાથે જો જો સમય પસાર કરવા મળતો હોય તો આપણાથી ખુશનસીબ બીજું કોણ હોય. એટલે વાત એવી છે કે જઈએ છીએ પિક્ચર જોવા. સાહેબ ઉઠો, મને મૂકવા હાલો હાલો. તો હવે જઈએ છીએ પિક્ચર જોવા. પિક્ચર કયું છે ને એ ખબર નથી, કોનું જોવા જઈએ છે ને એ ખબર નથી. બસ મહત્વનું એટલું જ હતું કે બધી બેનપણીઓ છે એ સાથે મળીએ, મજા કરીએ, આનંદ કરીએ અને ઓલું નથી કહેતા મોજ કરવા, એટલે આજે મોજ કરવા માટેની વાત હતી. બાકી મેં કીધું એમ કે મહત્વનું માત્ર એટલું છે કે અમે સાથે અમે પસાર ટાઈમ પસાર કરી શકીએ, એ જ મહત્વનું છે. બાકી અમે કયું પિક્ચર જોવાના છીએ, કોણ છે, કેવું છે, કાંઈ ખબર નથી. માત્ર ભેગા મળીને મોજ કરવાની થાય છે. તો મારો થઈ ગયો છે ટાઈમ જવાનો, એટલે હું હવે નીકળું છું. બાકીનું બધું આપણે જોઈએ આવીને પાછું. ગરમ થઈ ગયું, આવી હાલત છે અત્યારે તો તમે ભાઈ બાપા સીટમાં તો બે એમ નથી.
તો આવા તડકાની ફૂલ મોજ છે કે અહીંયા મીટર નાખ્યું એમ ને. હા હા, એમ જ થાય છે એવું કે હું લગભગ બે અઢી વાગે બેડરૂમમાં અંદર ઘરી જાઉં ને, સાંજે સાડા સાત સુધી હોલમાં પણ હું આવતી નથી, એવી મને ગરમી થતી હોય. એની બદલે અત્યારે બપોરે અઢી વાગે અમે પિક્ચર જોવા માટે જઈએ છે અને એ બાંધ છોડ છે ને માત્ર ને માત્ર ફ્રેન્ડ સર્કલ માટે જ છે. અત્યારે જો મને તડકો નથી લાગતો સાહેબ, લાગે તડકો? ન લાગે અત્યારે તડકો ન લાગે, બાકી અંદર ઘરમાં હોય તો તડકો લાગે. આવું છે.
ફરી જાઓ હરખાઈ.
ગરમાળો કેટલો સરસ મજાનો છે. જેમ ઉનાળામાં ગરમાળો છે એ ખીલી ઉઠે ઉઠે છે, એમ આજે તડકામાં ફ્રેન્ડ સર્કલ ખીલી ઉઠી છે. પણ કહેવાનું ખાલી એટલું જ થાય છે કે આપણે કાંઈ ભેગું લઈ જવાનું થતું નથી, તો પછી શા માટે આપણે? અને તમારે જોવું, મેં કીધું ને કે આપણા મિત્રો છે ને એની હારે જ્યારે આપણે હોય ને ત્યારે આપણને સૌથી વધારે મજા આવતી હોય છે. એટલે આવું બધું છે. અને અત્યારે હું ફ્રેન્ડ બધા ખરા, પણ સ્ટાફ મિત્રો છે એની હારે જાઉં છું. અને આપણે દરેક જગ્યાએ જુદી જુદી, જો આપણે સગા સંબંધી જાય ત્યાં ફ્રેન્ડ અલગ હોય, સ્ટાફમાં અલગ હોય, પર્સનલ ફ્રેન્ડ અલગ હોય, એટલે આવું બધા અલગ અલગ હોય. પણ એમાંથી કોઈક એકાદ એવા હોય કે જે આપણા સાચા મિત્ર હોય છે. એટલે આવો હું તમને મારા એક સાચા મિત્રને બતાવું. બપોર અઢી વાગે મને મૂકવા આવ્યા છો, જોયું વાત છે.